વલસાડના ધરમપુરમાં આવેલા વનરાજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં એનએસએસ યુનિટ અને કન્યા આશ્રમ શાળા ટાંકીના સંયુક્ત ઉપક્રમે બિરસા મુંડા અને સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સ્વયંસેવકો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ વધારવો સંદેશને અનુરૂપ લોક જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભવ્ય એનએસએસ શિબિરનું ઉદ્ઘાટન ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે કર્યું હતું. વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય અને સામાજિક સંદેશ આપતા વિવિધ કાર્યક્રમો સક્રિય ભાગ લીધો હતો.
મારું નામ છે ઝાંઝર અંકિતાબેન ગણેશભાઈ. હું ટીવાય બીએની વિદ્યાર્થીની છું. અમે એનએસએસમાં જોડાયા. અમારો એનએસએસ કેમ્પ બે બે બાર બે હજાર પચીસથી બે આઠ બાર બે હજાર પચીસ સુધી યોજાઈ રહ્યો છે. આ એનએસએસ કેમ્પ એ સાત દિવસનો હોય છે. સાત દિવસ માટે રહેવાનું હોય છે, પણ ઘણું બધું શીખવાનું પણ મળે છે. સમાજમાં જાગૃતિ લાવવા માટે અમે રેલીઓ કાઢીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવીએ છીએ. પછી સરકારશ્રીના આ થીમ પ્રમાણે અમે સ્વદેશી પીણાં બનાવીએ છીએ અને સ્વદેશી.
સરકાર દ્વારા અને સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ આ દર વર્ષે થઈ થાય છે. આ સ્વયંસેવકો છે, એ લોકો સ્વયં જાતે રાષ્ટ્રીય સેવા યોજનામાં જોડાઈને આ વિસ્તારના સમસ્યાઓ જાણે, સમસ્યાઓ સમજે અને ભવિષ્યમાં આ જાગૃત નાગરિક બનીને ભવિષ્યમાં રાષ્ટ્ર માટે, દેશ માટે એ લોકો પોતાનું યોગદાન આપે, એના માટે આ રાષ્ટ્રીય સેવા યોજના દ્વારા.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.